નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુએચિયા, Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાવ તાલુકાના બુકણા ગામમાં ખેદર ખીમાણા પાદર માઇનોર બેમાંથી નીકળતી પિયત લાઇનની ટાંકી અને વાલ તૂટી ગયા છે. આ ખામીને કારણે ખેડૂતોનું મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે. તેમાં પાકને નુકસાન અને જમીન બિનઉપજાઉ થવાનો ભય સામેલ છે. સ્થાનિક ખેડૂત ભમરભાઈ વિજી વિહાજી ગોહિલ રાજપૂત નામના નાયબ કાર્યપાલક ઇજનેરને લખાયેલા પત્રમાં આ મુદ્દો ઉજાગર કરવામાં આવ્યો છે. તેમના ખેતરમાં સર્વે નંબર છસો સડસઠ બોકડામાં આવેલી આ પિયત લાઇનની ટાંકી અને વાલ તૂટવાથી સતત પાણી તેમના ખેતરમાં વહી રહ્યું છે. ભમરભાઈના જણાવ્યા અનુસાર આ સતત પાણીના વહેણને કારણે તેમના એરંડાનો પાક પડી ગયો છે. વધુમાં જમીનમાં અત્યધિક પાણી જમા થવાથી તે બિનઉપજાઉ થવાના આરે છે, જેનાથી તેમને મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતે આ બાબતે તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે. તેમણે તૂટેલી ટાંકી અને વાલની મરામત કરવા અથવા વહેતા પાણીનો યોગ્ય નિકાલ કરવાની વ્યવસ્થા કરવા વિનંતી કરી છે. સ્થાનિક સૂત્રોના મતે આ વિસ્તારમાં પિયત વ્યવસ્થા ખેડૂતો માટે જીવનરેખા સમાન છે, પરંતુ તેની જાળવણીમાં બેદરકારીને કારણે અનેક ખેડૂતો પરેશાન છે. આવી ઘટનાઓ વધતી જતી હોવાથી તંત્રએ તાત્કાલિક પગલાં લેવા જણાવ્યું છે. પિયત વ્યવસ્થાની નિયમિત તપાસ અને જાળવણીની માંગ પણ ઉઠી છે, જેથી ખેડૂતોને ભવિષ્યમાં આવા નુકસાનમાંથી બચાવી શકાય.